હે દુખિયાની બેલી મેલડી માની આરતી રોજ ઉતારું રે. દુખિયાની બેલી મેલડી માની આરતી રોજ ઉતારું રે.
બોલો, તરણેતર નો મેળો ચાલુ થઈ ગયો છે અને આખું ગામ તરણેતરના મેળે વીયું ગયું. બોલો, મારા બા કયું ના તૈયાર થાય તો હજી બારા નો નીકળ્યા. એ બા, બારા નીકળો ને, આખું ગામ તરણેતરના મેળે વીયું ગયું. હાલો હાલો એકદમ.
એ શું રાડ્યું નાખે?
એ આખું ગામ તરણેતરના મેળે વીયું ગયું છે. હાલો, આપણે જવાનું છે મેળામાં.
એ હું શારુની તૈયાર થઈને આટા મારું છું, પણ આમ જો આ તારો બાપો રહ્યો ને જે દુનો મેલડી માનો ભૂવો બન્યો ને એટલે રોજાન આરતી ઉતારવા વહી જાય. અને આ તો આપણે બે મા દીકરાને મેરેજ આવવાનું હતું તો એ આરતી ઉતારવા વહી ગયા. હવે એ આવે ને પછી જ આપણે મેરેજ આવવાનું થાય છે.
એ બા, એ મારા બાપા રહ્યા ની અહીંયા નહીં આવે. આપણે મારા બાપા નામ જો એ મંદિરેથી ને પાદરા તરણેતરના મેળે લઈને વ્યા જઈશું આમ. હાલો.
ઈ તારી વાત થશે. હાલ.
તે હાલો.
પેલી આરતી રે હમિયામાં, બીજી વગડિયા ધામે રે. દુખિયાની બેલી મેલડી માની આરતી રોજ ઉતારું.
બોલો મેલડી માની, મેલડી માની.
અય ડોવા, હું અને આ છોકરો સવારના મેરામાં જવા હાટુ તૈયાર થઈને આટા મારી છી અને તું અહીંયા મેલડી માની આરતી ઉતારવા વી આવ્યો. એક દી મેલડી માની આરતી નહીં ઉતાર ને તો કા થઈ નહીં જાય.
ઓ ડોશી, મૂંગી માર, મારી વાત સાંભળ. હું મેલડી માનો ભૂવો છું. મેલડી માએ મારું કાંડું પકડ્યું છે, મારે આરતી ઉતારવી જ પડે. મેળો હોય કે ગમી પરબ, આરતી ઉતાર્યા વિના હું શાય ન જાઉં. પેલા માં મારી મેલડી, પછી જ હું બધે જાઉં. મારે મેલડીની આરતી ઉતારવી જ પડે. અને હજી તું માં મેલડીને ઓળખતી નથી. મેલડી માર્યા ને મારા બધા ધાર્યા કામ કરે. હું આખા દેશના ગમી રાજ્યમાં રખડું ને તોય મેલડીમાં મને ઉનો વાહ નો આવવા દે. અને હજી સમજો, મારી વાત સાંભળ, મેરામાં તો જ આવું જ છે. આરતી હવે થઈ ગઈ છે, હાલ.
એ તો હાલો ગાય ગા હવે પાથરા વિયા જઈ.
જય માં મેલડી. હાલ.
હાલ બાબલા.
એ હાલો હાલો, ઉતાવળ રાખો. સમજો ડોશી, મેરામાં ફરવા હાટું મેં પચાસ હજાર લીધા છે, મોજ આવે ને એટલા રૂપિયા વાપરજો અહીંયા.
એ ડોહા, હું તને શું કહું છું, ઈ મેરામાં ગળદી બહુ હશે. આપણે આ પાંચ લાખ નો હાર કરાયો છે, આ કોક ચોરી જશે, ઘીરે મૂકી દેવાનો હતો.
એ ડોશી, હું મેલડી માનો ભૂવો સૌ, આજ દી સુધી કોઈ દી મારો રૂપિયો નથી ચોરાણો, અને મેરામાં શું આ મારો પાંચ લાખ નો હાર ચોરાઈ જાય? હે, કોઈ દી ચોરાય જ નહીં, માં મેલડી આપણી હારે જ છે.
ડોહા, હું હાસુ કહું છું, ઘીરે મૂક્યા હજી કહું છું.
એ ડોશી, કાંઈ ન થાય, તું આમ હાલ ને સાની માની આગળ વાહન જડે ને એમાં બેન આપણે મેરામાં વહી જઈશું. હાલ
એ હાલો.
ઉતાવળ રાખો કાંઈ કા. હે ડોશી, આમ તો જો આ તરણેતર નો મેરો કેવો ભરાણો તો હે, ફરતી બાજુ ફજેત, ઉડિયા, સગડોળ બધું છે હો.
એ ડોહા, ગરદી બહુ છે, તારો આ હાર કાઢીને આમાં નાખી દે.
એ ડોશી, મેં તને કેટલી કલ કીધું હારું નથી દેવાનો, અને એમ તારો બાપ ખોવાય નહીં છે, ચોરાય નહીં, તું ઉપાધિ કરમાં.
હા તો હાલો, આમ આગળ હાલ્યા જઈ.
હા બબલા, કીમાં બેવું તારે?
એ બાપુ, જો ઓલું હું છું હું છું ફજેત ન રહ્યું, એમાં મારે બેવું છે.
હા હા, હાલો એ બાજુ હાલા જાવ, હાલો.
મેળો બાકી જાય હો આજી ખેલે.
હા, હું આમ તો જો ગરદી કેવી છે.
સમજો, એકાદા હારો માલ દેખાય ને, કરાણા બરાણા પહેરેલા હોય ને, ઉપાડવાનો હો.
હા, આપણે વર્ષો વર્ષ ચોરી કરી પણ થોડી થોડી કરી, અલ્ફા જાજી કરી.
એ જાજી જ કરવી પડે ને, પાછો મેળો આવે ઠીક બાર મહિને.
હમ. અય હરખા, ઓલા બાબા પાસે હે જો, ડોકમાં હાર પીર્યો હે અને પૈસા હે.
હાલ હાલ, એને જ લેવો.
હાલો ઉપર લીવી, હાલો.
એટલે બટા બાબલા, ઈ ફજેતો તો ઘણાય માણા બેઠા હે, અને આમ જોતો કેટલી ગરદી હે, એમાં આપણો વારો જ નહીં આવે, એમાં નથી બેવું.
એ બાપા, જો ઓલું હુડિયું રહ્યું ને એમાં મારે બેવું છે.
ઉડિયામાં બેવું હે.
હા.
હા તે વાંધો ને, હાલ ઉડિયામાં જઈશું બરોબર. આમ જોવો, હાલો હાલો ઈ બાજુ હાલા જાય, હાલો ઉતાવળ રાખો.
લાગી ગયો મોટો જબરો ધાબ લાગી ગયો. આમ જો,
આમ તો જો આ પાંચ છ લાખ નો હાર છે.
એ લા, બતાય તો આ પૈસા જાય.
હા,
એ હાર તો મોટો જબરો છે.
એને
હવે સોરવાના રહેવું. હાલો બારા જઈને ભાગ પાડ લેવી.
હા, હાલો હાલો. એટલે ગીસામ ન નાખવાનો હોય, એમાં ભાગ દેવાનો હે.
એ અહીંયા જઈને ભાગ પાડશું. હાલો હાલો હાલો.
હાલો હાલો, એ ડોશી આમ જો, હુડિયામાં ગળદી નથી હો. હાલો હું ટિકિટ કપાવતા આવું.
ડોહા, તારો હાર ક્યાં?
હા તો ઘરમાં એની મને હાર ક્યાં ગયો? મારા પૈસા. ડોશી તારો બાપ પાંચ લાખ નો હારે વહી ગયો ને પચાસ હજાર રૂપિયા વહી ગયા.
ડોહા, મેં તને કીધું તું કે ઘીરે મૂક દે, તા તું મારું નો માન્યો.
અરે બાપ રે, આમ તો જો મારો હારે ચોરાઈ ગયો ને પૈસા ચોરાઈ ગયા. હે માં મેલડી, હું તારો ભૂવો છું માં, મારું કોઈ દી સોરાણું નથી ને આજ મેરામાં મારા ઘરાણા પૈસા બધું વહી ગયું. ડોશી હાલ ગાય ગા આપણે માતાજીના મઢે સાહેબ હાલ. હે માં મેલડી, હે માં મેલડી, હું તો લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો. હે માં મેલડી, તું કઈક કર માં કર.
કા ભુવા બાપા શું થયું?
અરે પૂજારી બાપુ, મારે તમને શું કેવું, અમે ત્રણેય મેરામાં ફરવા જાતા અને મેરામાંથી મારા પૈસા ચોરાઈ ગયા, મારા ઘરાણા ચોરાઈ ગયા. હે માં મેલડી, હું તારો ભૂવો છું માં ભૂવો, મારો કોઈ રૂપિયો નો અડે અને આજ મારા ઘરાણા ચોરાણા, મારા બધા પૈસા ચોરાઈ ગયા. હે માં મેલડી, તું એ સોરની આંખ્યું ખોલ માં, એ સોરની આંખ્યું ખોલ. હું માં તારી કેટલી ભક્તિ કરું છું, તારી કેટલી સેવા કરું છું અને માં આજ મારું બધું સોરાઈ ગયું માં. હે ભક્તો, અનુસનમાં બે જાવ, જ્યાં સુધી માં મેલડી એ સોરને આયા ન લાવે ને ત્યાં સુધી અનુસનમાં તે ઊભું નથી થવું. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી,
જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી,
મોટો જબરો ધાબ લાગી ગયો.
લાભ લાગી ગયો હારો.
એ એક કામ કરો, ભાગ પાડી પૈસાનો.
હા હા, સાઠ હજાર હે.
કેટલા છે તે ગણ્યા? એ તો વીસ વીસ હજાર આયા ભાઈ.
જય માં મેલડી, જય માં મેલડી. હે માં, હે માં મેલડી, જ્યારે કોરોના રોગ નીકળ્યો તો ને માં, ત્યારે હું તારી આરતી ઉતારવા આવતો તો માં, પોલીસનો માર ખાઈને આવતો, ગમે એમ કરીને હું માં તારી આરતી ઉતારવા આવતો ને આજ આજ કાંઈ નથી, મારા ઘરાણા ચોરાઈ ગયા માં, મારા પૈસા ચોરાઈ ગયા માં. તું મારી વસ્તુ પાછી લાય માં, હું તારો ભૂવો છું માં. જાજ માં જાજ. જય માં મેલડી,
જય માં મેલડી,
જય માં મેલડી, જય માં મેલડી.
જય માં મેલડી, જય માં મેલડી.
ભોગવવું પડશે હવે, તારે ભોગવવું પડશે. હવે તૈયાર થઈ જા.
હાલે હાલે, આ વીસ હજાર તારા, આ વીસ હજાર તારા.
એટલે રે એટલે ખાંસી થઈ
એટલે મને આવી આ કીડિયું નથી ચડ્યું ને બેઠા એમાં.
હા, ખબર એટલે હતી તો કઈ દો યાર ખબર તો આ કહું કઈ મને દે દે.
હા, એ મને વધતી જાય.
ઝડપ ઝડપ, હજી તારે તડપવું પડશે.
એટલે આ બધું શું થયું મને? આમ જો તો એ કાંટા નીકળ્યા તારા બાપે.
એ મને થયું આમ તો જો આવું કાંઈ થયું તને ખબર છે?
એટલે આવું કા થયું? શું?
જેની પાસે આપણે આ પૈસા ને ગરાણા ને એવું લૂંટ્યું ને, એ મેરડીમાંનો ભૂવો હતો.
હા,
એ મેલડીમાં આપણને નીડ્યા.
એવું થયું તો હવે શું કરશું આનું?
હવે કાંઈ ન થાય, હવે મેલડીમાં પાસે જઈને માફી માગી લેવી.
એ તે ભાઈરું હે.
આ અહીંયા બાજુના ગામમાં જ છે.
એ હાલો હાલો, આ પૈસા ની બધું લઈ લીજે. હાલો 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 જલ્દી. બાપા માડી.
જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં.
હાલવા દે, હાલવા દે, હાલવા દે.
જય મેલડીમાં.
હે મેલડી માં, અમને માફ કરી દે, માડી માફ કરી દે, અમારે થી મોટી જબરી ભૂલ થઈ ગઈ.
એટલે તમે કોણ છો અને માફી કા માંગો છો?
એ બુવા બાપા, આ મેળામાં એને તમારો હાર ને તમારા પૈસા સોરના રમે જ છે, એવી અમને માફ કરી દ્યો.
અરે બાપરે, વાહ મેલડીમાં વાહ, તમે સોરને લાયા હો માં, સોરને તમે આંખો ખોલી. મૂર્ખાવ, આવું કરાય? હે હરામી, કોઈના પૈસા કે ગરાણા લૂંટાય? હવે માફી આયા મારી પાસે શું માંગો છો? માફી માંગવી હોય તો માં મેલડી માં પાસે માંગો, ઈ તમને માફ કરશે.
એ મેલડી માં, અમને માફ કરી દે, અમારે થી મોટી જબરી ભૂલ થઈ ગઈ, તારા ભુવાના પૈસા ચોરાઈ ગયા, અમારે થી માફ કરી દે માં, માફ કરી દે.
માફ અને તને કરું, કદાપી ન કરું, કદાપી ન કરું.
અરે બાપરે, ભક્તો, મેલડી માં તો બહુ જ ક્રોધિતમાં છે. એક કામ કરો, માં મેલડીને આપણે રૂઝાવી તો જ આને માફ કરશે. હે માં મેલડી માં, સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય માં, આને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
આ તો મારા ભક્તો કહેશે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો.
મેલડી માએ આપણને માફ કરી દીધા. બોલો મેલડી માની જય. હે માડી, તે અમને માફ તો કરી દીધા, પણ આ કાટારો કોટ અમને મટાડા પીડા સહન નથી થતી માડી, સહન નથી થતી.
જા, તને હતો એવો કરું છું, હવે આવું કોઈ દી કરતો નહીં.
હે મેલડી માએ માફ કરી દીધા, જો મટાડી દીધું બધું આપણને. બોલો મેલડી માની જય. બોલો મેલડી માની જય. હે મેલડી માં, આજથી હવે અમે ક્યારેય ચોરી નહીં કરી અને હવે આજથી તારી ભક્તિ અમે પણ કરશું. હે પૂજારી બાપુ, મેલડી માની એક ધૂન ગાવ અમારે પણ ગાવી છે.
વાહ ભાઈ વાહ, તો ચાલો ભક્તો આપણે ધૂન ગાય. એ ભક્તિ લાગી માને ભક્તિ લાગી, મેલડી માને ભક્તિ લાગી.
એ ભક્તિ લાગી માની ભક્તિ લાગી, મેલડી માની ભક્તિ લાગી.
એ ખમા કે જે મારી ખમા કે જે, મેલડી માં તું ખમા કે જે.
એ ખમ્મા કે જે માને ખમ્મા કે જે, મેલડી માને ખમ્મા કે જે.
એ પરસો પૂરો માયા પરસો પૂરો યા મેલ્યા ભુવાને પરસો પૂરો.
એ પરસો પૂરો માએ પરસો પૂરો, આ મેળિયા ભુવાને પરસો પૂરો.
એ ભક્તિ લાગી માની ભક્તિ લાગી, મેલડી માની ભક્તિ લાગી.
ભક્તિ લાગી માની ભક્તિ લાગી, મેલડી માની ભક્તિ લાગી.
બોલો મેલડી માતા કી.
જય.